માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટની અંદર. આજે આપણે લાલ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે ખેડૂત ભાઈ. તો આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, આવી નવી અપડેટ તમને મળતી રહે. આજે તારીખની વાત કરીએ તો બાવીસ આઠ બે હજાર પચીસ વાર છે મિત્રો શુક્રવાર. તો હવે આ ચેનલમાં નવા હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવીને આવી તમને અપડેટ મળતી રહે મિત્રો. અને સવારમાં છે ને આપણે સાડા સાત વાગે બકાલાની હરાજી પણ મેકી છે, તો ખેડૂત ભાઈઓ ખાસ જોવાની ભૂલતા નહીં. ને શરીફરની હરાજી છે ને મિત્રો આ બીજી ચેનલમાં આવી જશે, તો ખાસ એમાં શરીફરના વિડીયો જોવાના ભૂલતા નહીં. એમાં વ્લોગ ને બધું આવશે, ફેર ફેર આમ એમ કહો તો હાલે. તો ચાલો મિત્રો લાઈવ હરાજી જોવા જઈએ.
રૂપિયા બોલ ભાઈ ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન
હાલો ફારૂક ભાઈ હાલો.
ત્રેપન રૂપિયા એકસો ને ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન. હા એ રાઉડી
ઉભા રહો.
ચોપન રૂપિયા એકસો ચોપન ચોપન રૂપિયા ચોપન.
હા નીકળી નીકળી જાય ને.
હા નીકળી જાય. એ નથી એ હારી છે ભાઈ,
એ નથી એક જ હા એવી કાઢ લેવું પાંચ દસ ઠેલી જે નીકળે હલકી. મારા પપ્પા ફોન નો
હલકી નીકળે એ કાઢ નાખો.
બાજુના
કાંઈ વાંધો નહીં ભાઈ, બધું જોઈને હાલો ભાઈ.
હા બસ બધું જોઈને આપો.
હાલો ભાઈ એકસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બે તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ બે ભાઈ તો એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ હા તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો ને તેતાલીસ રૂપિયા તેતાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ એકસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા સભાઈ એકસો ને ચુમ્માલીસ રૂપિયા બોલ ભાઈ
હા હવે કઈ નહીં નીકળે. ઉભા રહેજો ભાઈ એક ઠેલે. ઉભા રહેજો.
ચુમ્માલીસ રૂપિયા એકસો ને ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલ ભાઈ એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો ને પિસ્તાલીસ ખાલી એકસો ને છે હો ભાઈ પિસ્તાલીસ રૂપિયા એકસો ને પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ.
એને હલવાઈ જાય ને બે પાંચ.
બોલો ભાઈ બોલો હોય તો બોલો ભાઈ, હવે નહીં થોડું છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ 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 રૂપિયા
પોપટ ને પૂછો, પોપટ ને. ઉભા રહેજો ભાલો ને.
ચાર વાર
એકસો ને છેતાલીસ.
હવે એને તોડ્યું એક હરખી જ છે બાર.
બસો રૂપિયા બોલ ભાઈ. પોપટભાઈ ક્યાં છે બાપભાઈ? બસો મૂકો. અરે હારી એટલે જબરી છે.
સુપર છે સાઈઝ વાળી. હાલો
બસો તો હોય જ ને. બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો.
એની પછી પગ ક્યાં રાખો?
આમાં ગમે લઈ જાઓ, બાર થેલી છે.
હાલો ને કનો ભાઈ
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો. હા ક્યાં ગયા પોપટભાઈ? એ પોપટભાઈ આ હારી છે યાર. બસો રૂપિયા ચાર છે.
હાલો ને પોપટભાઈ. હવે નથી તોડ્યું.
હવે બસ એ ભાઈ રહો આ અહીંયા કોઈ આ ખાસામાં ઉતારી હવે બે બે એકવીસ પચીસ એકત્રીસ
એમાંય બે ત્રણ પચીસ કરાય,
પાંત્રીસ
પાંત્રીસ, એકતાલીસ,
એકતાલીસ કર.
પાંચ પિસ્તાલીસ ગણ
પિસ્તાલીસ, બસો
હાલો એપાર હાલો.
એકાવન.
એકાવન રૂપિયા, બસો એક પંચાવન રૂપિયા, બસો પંચાવન, પંચાવન રૂપિયા, બસો
બાપાના પંચાવન. હા,
બોલો જલ્દી બાપભાઈ.
પંચાવન, સાઠ રૂપિયા, બસો સાઠ.
બાપાને સાઠ.
તો ભાઈ છે ને.
હા, હવા ત્રણસો નો માલ છે પોપટભાઈ.
એક હરખી છે ભાઈ પોપટલાલ. બાર થેલી.
સાઠ રૂપિયા બાર થેલી છે, બસો સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ,
એક જ કરો.
પોપટના સિત્તેર.
સિત્તેર, બસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, બસો સિત્તેર, હા,
બાર છે ખાલી.
હા, બાર
બસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર
ભનુભાઈને પૂછો, ફોન ભનુભાઈ.
હાલો ને બનુ કાકા.
રૂપિયા, બસો એકોતેર,
નાખો રૂપિયો. હાલો,
હવે બાપા
બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્રાસી, ત્રાસી રૂપિયા, બસો ને ત્રાસી રૂપિયા, ત્રાસી રૂપિયા
તોતેર,
એક હરખી છે બારે બાર.
સબાઈ કો બસો ને ત્રાસી, ત્રાસી રૂપિયા બોલબાઈ કો બસો ત્રાસી, ત્રાસી ને ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી,
ચોરાશી.
પૂરા ભાઈ, હવે બાપભાઈ ના પૂરા ભાઈ.
નેવાસી, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા બોલબાઈ કો
હવે ક્યાં બાપભાઈ
અરે એક એક એક
ત્રણસો એક, એક રૂપિયા, ત્રણસો એક, પચીસ કરી નાખો બાપાઈ.
હા ભાઈ વાહ વાહ, હિતેરમાં તો સોલું આવી ગયું તું.
બાર થેલી છે એટલે કહું. પાંચ રૂપિયા, ત્રણસો પાંચ, અગિયાર.
અગિયાર.
હવે પૂરા પચીસ કરો.
વાહ
પોપટલાલ તો તો મરી જાય.
કેટલા કીધા?
પોપટલાલ વાહ.
અગિયાર ને અગિયાર રૂપિયા, અગિયાર, બાર, બાર રૂપિયા, બાર, બાર રૂપિયા, બાર, બાર રૂપિયા, ત્રણસો ને બાર, બાર ને
હાલો પોપટલાલ.
બાર ને બાપભાઈ ના તેર.
તેર, તેર, ચૌદ, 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 પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ત્રણસો ને ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ઓગણીસ, ઓગણીસ રૂપિયા
ભાઈ ની ડુંગળી ને એમ થોડું બીવાય યાર. પેલા હમણાં બાપભાઈ તમે યાર ગાલી મુગટ કર્યો.
એફઆર
સબાઈ કો ત્રણસો ઓગણીસ, ત્રણ વાર.
ત્રણસો ઓગણીસ રૂપિયા.
મારે બે અરે બબ્બે મિનિટના થઈ ગયા.
એકસો ને એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકવીસ રૂપિયા, બાવીસ, બાવીસ રૂપિયા, એકસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, એકસો છત્રીસ, છત્રીસ રૂપિયા, એકસો છત્રીસ રૂપિયા, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, એકસો તેતાલીસ, તેતાલીસ રૂપિયા, એકસો ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, એકસો ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, એકસો ચુમ્માલીસ, બોલો ભાઈ કોઈને એકસો ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, એકસો ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, એકસો પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, બાવન, બાવન રૂપિયા, એકસો બાવન, બાવન રૂપિયા, એકસો બાવન, બાવન રૂપિયા, એકસો બાવન ને બોલો ભાઈ ત્રેપન, ત્રેપન રૂપિયા, એકસો ત્રેપન, ત્રણ વાર પૂંજાદી.
એક જ હરખું હોય એમાં કનુભાઈ. મોટો માલ છે.
એકસો ત્રેપન.
હાલો, આ કઈ વાંધો નહીં, હાલે. નહીં, એક જ ઠેલી ગમે ઈ બદલાની છે, નકર દેખાતું નથી.
બરોબર.
હા, નીકળી જાય નવ ઠેલી.
ઓલી ઓલી આવડી આવડી તોડ નાખો.
હા
એકસો ને પચીસ, પચીસ રૂપિયા, પચીસ, પચીસ રૂપિયા, એકસો પચીસ, હા,
એકસો પચીસ રૂપિયા. હા, તો એકત્રીસ આપણા હાસા.
ભનુભાઈ, હારું
એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ.
ઓલી ઠેલી નીકળી જાય હો સાહેબ.
હવે એ તોડવી નથી ભાઈ, જવા ગયો.
હવે એ હાલ છે એકત્રીસ રૂપિયા, એક, હા, એ
નહીં નહીં, નથી તોડવી ભાઈ.
હા, હાલી જ જાય ને હવે.
એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એક બત્રીસ, એકતાલીસ, બેતાલીસ, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, પાસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો ને સિત્તેર, સિત્તેર રૂપિયા બોલ ભાઈ, એકસો સિત્તેર.
એકતાલીસ ભાઈ, હાલો. પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર. પૂછો ફરતું.
હા, દસ ઠેલી છે.
દસ ઠેલી છે.
એક વકલ બે છે.
વકલ એક જ.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર ત્રણ વાર
એકસો સિત્તેર બદલો.
હાલો ભાઈ આના ત્રણસો ને સાઠ રૂપિયા ચારસો રૂપિયા એક કીધો કે ચારસો એક એક રૂપિયા ચારસો એક એક રૂપિયા ચારસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક
માલ છે ભાઈ સુપર.
ચારસો અગિયાર એકવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ને ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચાલીસ રૂપિયા તમારે ચારસો ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચાલીસ ને ત્રણ વાર દીપક કુમાર પોપટભાઈ ચારસો ને ચાલીસ રૂપિયા
સુપર માલ છે ભાઈ.
હેલો મારા વાલા, મહુવા માર્કેટ યાર્ડની અંદર ચારસો ને ચાલીસ રૂપિયા સફેદ ડુંગળીના આજ ઊંચો ભાવ ઊંચો. જવા તમે માલ ખાલી ટપકે તો જ. હા
બસો ને એસી રૂપિયા ડાયરેક્ટ લઈ લો ભાઈ. બસો ને એકાવન
જોની ભાઈ ભાઈને કઈ ચાલુ કરો ને.
એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા સભા બસો એક બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાર ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ સિત્તેર રૂપિયા બસો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર બસો પંચોતેર ઓગણએંસી એંસી એકાવન બાર દસ દસ પંચ્યાસી બસો બસો પંચ્યાસી
સુપર માલ છે હો. એક હરખો ગેરંટી. સારું છે કિશન.
મિત્રો, આજની ડુંગળીના ભાવ છે આમાં બસો ને પંચ્યાસી રૂપિયા લાલ ડુંગળી મહુવા માર્કેટ યાર્ડ. આ ભાઈ જો આપણે શરીફરની લાઈવ હરાજી કરે છે, જોવી તો આમાં વહી આવજો. એ ભાઈ, તમારી ચેનલ નું નામ શું છે? આપી જો. હાલો,
ખેડૂત પુત્ર દકાના, ખેડૂત પુત્ર દકાના.
આ હરખું આપો ને. ઓકે, તો મિત્રો એમાં શરીફરની લાઈવ હરાજી આવી જાય, જોવી તો.
એકાવન એકાવન રૂપિયા એકાવન ભાઈ બારિયા બસો બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર ચાર પાંચ પાંચ આઠ છ અડસઠ અડસઠ બસો અડસઠ ઓગણ ઓગણીસ ઓગણએંસી એંસી એકાવન બાર ચારસો પંચ્યાસી પંચ્યાસી બસો પંચ્યાસી ત્યાસી
હે નાખો નાખો. ભલે ઇન્ટોર પાડવો પડે.
ફાંસી કરજો. હા,
ત્યાસી અઠ્યાસી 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 નેવ્યાસી અઠ્યાસી રૂપિયા આઠ નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું
માલ છે, માલ હોનું છે ભાઈ.
બાણું રૂપિયા બસો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું અઠાણું અઠાણું
માલ તો નો બેટલો. બોલે ગઈ એમ પૂરા કરી નાખ એમાં.
નવ્વાણું ત્રણસો
એ ભાઈ આગું છે, એક મિનિટ, શું છે?
ત્રણસો.
ત્રણસો રૂપિયા ભાઈ.
ત્રણસો રૂપિયા ભાવ આવ્યો ડુંગળીનો.
સુપર ક્વોલિટી હો.
મિત્રો, આ ડુંગળી જે જોવો છો ને એના ત્રણસો ને બોતેર રૂપિયા ભાવ છે. સોને સોનું હોનું હોનું.
હાલો તો વાલા મારા જોવા તમે ડુંગળી કેવી છે એ બસો ને સત્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે મહુવા માર્કેટ યાર્ડ ની અંદર. ડીમ ભાવ આવ્યો છે ભાઈ આમાં થોડો. હાલો મિત્રો, તો આ ડુંગળીની સાઈઝ જુઓ, છે નાની છે, મીડિયમ માલ. ત્રણસો ને સત્યાવીસ રૂપિયા ભાવ છે, કલરનો ભાવ મહુવા માર્કેટ યાર્ડ ની અંદર. મિત્રો કઈ બહુ મોટી સાઈઝ નહીં, કઈ નાની સાઈઝ નહીં. બસો ને સેતાલીસ રૂપિયા ભાવ છો છે આ ડુંગળીનો. આ છે ને અખ્તરિયાની ડુંગળી છે. જે અખ્તરિયામાં રહેતા હોય ને એમાં કોમેન્ટ મારી દેજો, વિડીયો જોતા હોય ને. મિત્રો આ ડુંગળીના છે ને ત્રણસો ને દસ રૂપિયા ભાવ છે. કેવી ક્વોલિટી છે જુઓ તમે.
ઓગણપચાસ ઓગણપચાસ લીધા. એસી મુકા યાર.
હાલો, એકાશી ગાય કરો.
એકાશી.
એ પારસભાઈ બેતાલીસ
આમ લેવાય. હા, તમે ડુંગળી યાર.
ભાઈ વેળા લીધા બાયુને
એકાશી એકાશી બાસી નેવું
નેવું નેવું હાલો
હાલો મેહુલભાઈ, સુપર છે. એકાણું, નવ્વાણું,
નવ્વાણું નવ્વાણું દસ ને હા, બાઈને વેળા લીધા એકસો.
ત્રણસો એક એક એક.
જો ભાઈ હરેશભાઈ
ત્રણસો ને પાંચ રૂપિયા.
ઉભા રહે તો મારે પાસે જવું. હાલો ત્રણસો પાંચ રૂપિયા છે ભાઈ.